મૌન સ્વર્ણ સમાન કહેવાય છે, પરંતુ શું મૌન હંમેશા સારું હોય છે? શું જ્યારે તમને અન્યાય થાય ત્યારે પણ ચૂપ રહેવું યોગ્ય છે? ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ અર્જુનને શું શીખવ્યું હતું? આજે આપણે એક પ્રેરણાદાયી વાર્તા સાંભળવાના છીએ જે તમારું જીવન બદલી દેશે. કુરુક્ષેત્રના યુદ્ધભૂમિમાં જ્યારે અર્જુને હથિયાર નીચે મૂકી દીધા અને કહ્યું કે હું મારા પોતાના પરિવારજનો સામે યુદ્ધ નહીં કરું, કારણ કે એ મારા પોતાના જ છે, ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે પાર્થ, જે તું મૌન રહેવાની વાત કરે છે એ ભયમાંથી ઉદ્ભવેલી છે. મૌન સોનું છે, પણ ત્યારે જ જ્યારે તે શાંતિ લાવે. જ્યારે અન્યાય તારા સામે ઊભો હોય અને તું મૌન રહીને એને સ્વીકારી લે, ત્યારે તે પાપ બને છે, કારણ કે સત્ય માટે અવાજ ઉઠાવવો એ તારા કર્તવ્યો છે. આ વાણી સદીઓ પછી એક સામાન્ય માણસના જીવનમાં જીવંત થવાની હતી. એ માણસ હતો અજય. એક નાના ગામમાં જન્મેલો એક ગરીબ પરંતુ ઈમાનદાર યુવાન, જે બાળપણથી જ શાંત સ્વભાવનો હતો. એના પિતા ખેત મજૂરી કરતા હતા અને ઘરમાં ખૂબ જ આર્થિક તંગી હતી. પરંતુ પિતા વારંવાર એને એક વાત શીખવતા કે બેટા, સત્યનો સાથ ક્યારેય ના છોડતો, પણ ઝઘડો ટાળવાનું હંમેશા સારું છે. એ વાત અજયના દિલમાં ખંડાઈ ગઈ અને એ હંમેશા મૌન રહેતો. ભલે શાળા દરમિયાન એને અન્યાય થયો કે મિત્ર એને નિંદા કરતા, એ ક્યારેય કંઈ બોલતો ન હતો. એ વિચારતો કે મૌન એટલે મહાનતા. લોકો એને શાંત સ્વભાવનો કહીને વખાણતા, પણ આ મૌન એક દિવસ એના જીવનની સૌથી મોટી કમજોરી સાબિત થવાનું હતું. સમય પસાર થતો ગયો, પિતા વૃદ્ધ થતા ગયા અને અજય પર જવાબદારી આવી. એ રોજ મજૂરી કરતો અને થોડુંક ખેતર પર મહેનત કરતો. એનું સપનું હતું કે આ ખેતરને ફળદ્રુપ બનાવીને પોતાનું ઘર બાંધશે, માતા ખુશ રહે અને પરિવાર સન્માનથી જીવશે. પરંતુ દુનિયા હંમેશા સપનાને પારખે છે. ગામમાં કેટલાક પ્રભાવશાળી લોકો હતા, જેમાંથી એક હતો ગામનો મુખી, જેને ગરીબોના હક ખાવાની ટેવ હતી. એને નજર અજયની જમીન પર હતી, કારણ કે એ જમીન રસ્તા પર હતી અને વેપાર માટે મહત્વની હતી. મુખીએ સરકારના અધિકારીઓ સાથે સેટિંગ કરી અને અજયની જમીન કબજે કરવાની યોજના બનાવી લીધી. અજયને કંઈ ખબર ન હતી. એ તો દિવસ દરમિયાન મહેનત કરી અને પરિવાર માટે બે ટાઈમની રોટલી લાવતો. એના મનમાં એક જ વિચાર હતો કે શાંતિથી જીવન જીવવું છે, ક્યારે ઝઘડો ન કરવો. પરંતુ એ વિચાર એના માટે વિનાશક બનવાનો હતો.
એક દિવસ અચાનક ગામમાં નોટિસ આવી કે અજયની જમીન હવે સરકારી યોજના હેઠળ આવશે અને એની તેને જગ્યા છોડી દેવી પડશે. અજય અચંબામાં પડી ગયો અને એ કચેરીએ ગયો અને ત્યાંના અધિકારીઓને પૂછ્યું, પણ કોઈ અધિકારીએ એને કોઈ સ્પષ્ટ જવાબ ન આપ્યો. એણે વિચાર્યું કે કદાચ ભૂલ થઈ હશે. પરંતુ પાછળથી મુખીના માણસોએ અજયને ધમકાવ્યો અને કહ્યું કે જો આ જગ્યા તું શાંતિથી જગ્યા છોડી દઈશ તો તને થોડો નફો મળશે, નહીં તો બધું એમ જ આમ જ લઈ લઈશું. અજયનું શરીર કંપી ગયું, પરંતુ એ બોલ્યો નહીં. એ ઘરે આવ્યો અને માતાને કહ્યું તો માતા રડવા લાગી અને બોલી કે બેટા, આ તારી મહેનતનું ફળ છે, તું ચૂપ રહીને બધું ગુમાવી દઈશ? પરંતુ અજય બોલ્યો, માતા, ઝઘડો કરવાથી કંઈ નહીં મળે. ભગવાન છે ને, એ બધું જોઈ રહ્યો છે, એ ન્યાય કરશે. પરંતુ ભગવાન પણ એને જ મદદ કરે છે જે પોતાનો હક લેવા માટે તૈયાર હોય છે. આ વાત અજય સમજી શકતો ન હતો. પરંતુ દિવસો પસાર થતા રહ્યા અને કાગળો બદલાઈ ગયા. જમીન મુખીના નામે થઈ ગઈ. અજયે કશું કર્યું જ નહીં. એ મૌન રહ્યો, કારણ કે એને લાગતું હતું કે આ કિસ્મત છે. પરંતુ એ મૌન એના પરિવાર માટે દુઃખનું કારણ બની ગયું. જમીન જતા અજય પાસે કંઈ ન રહ્યું. રોજગાર બંધ, ઘરમાં ખોરાક બંધ, માતા બીમાર પડી ગઈ. એક દિવસો અજયના નકાર માટે નરક સમાન હતા. લોકો ગામમાં મજાક ઉડાવતા કે જુઓ, મૌન મહારાજને કેટલો મોટો સંત છે, પોતાના હક માટે પણ બોલી શકતો નથી. આ શબ્દો અજયના દિલને ઘા કરતા, પણ એ હજી પણ મૌન રહ્યો, કારણ કે એની અંદર ભય હતો. એ રાતે એકલો બેઠો અને વિચારતો કે શું હું ખોટો છું? શું મૌન ખરેખર સોનું છે? ત્યારે એની આંખ સામે ટીવી પર ભગવદ્ ગીતા વિશે એક પ્રોગ્રામ આવ્યો, જેમાં શ્રી કૃષ્ણના શબ્દો સંભળાયા, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ નિર્ભવતી ભારત. અજય અવાજ સાંભળતો રહ્યો અને લાગ્યું કે ભગવાન એને કહી રહ્યા છે, બેટા, તારો ધર્મ શું છે? તારા પર અન્યાય થાય છે અને તું ચૂપ ચૂપ રહે છે? એ તારો ધર્મ નથી, એ તારી કમજોરી છે. એ રાતે એ પહેલી વાર રડ્યો અને બોલ્યો, હે ભગવાન, મને શક્તિ આપો, હું મૌન તોડી શકું, સત્ય માટે લડી શકું. પણ એની અંદર હજી પણ ભય હતો કે હું એકલો છું તો કેવી રીતે લડું? એ સમયે જીવનમાં એ ચમત્કાર થયો, જેને સાંભળવા માટે બીજા ભાગને ફોલો કરો અને એક નાનકડી કોમેન્ટ કરો અને હા, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.